તો વડોદરાના વોરા પરિવારના ત્રણ સભ્યના મોત. યાસીન વોરાના પત્ની બે ભત્રીજા સાથે લંડન જઈ રહ્યા હતા. દુર્ઘટનામાં પરિવારના ત્રણેય સભ્યના મોત નીપજ્યા છે. યાસ્મીન વોરા અને પરવેઝ વોરાનું મોત નીપજ્યું. ચાર વર્ષીય ઝુવેરિયાનું પણ મોત નીપજ્યું છે. તો દુર્ઘટનામાં પરિવારના ત્રણ સભ્યોના મોત નીપજ્યા છે.
અમદાવાદની અંદર જે રીતે પ્લેન ક્રેશ થયું તેમાં કેટલાક પરિવારો ગુમ થયા છે. યાસીનભાઈ મારી સાથે છે, તેમની ધર્મપત્ની યાસ્મીનાબેન પણ આ પ્લેનમાં સામેલ હતા. યાસીનભાઈ, જે રીતે પ્લેન ક્રેશ થયું, આપની પત્ની ક્યાં જતા હતા અને કેટલા પરિવાર આપના સભ્યો હતા?
મારી વાઈફ યુકે જતી હતી. મારા બે સન યુકે છે, એમ બંનેની વાઈફ છે એ પ્રેગ્નન્ટ છે અને એના માટે ત્યાં જતી હતી ગઈકાલે. અને એમની સાથે, મારી વાઈફ સાથે મારા સાડુભાઈનો છોકરો હતો અને એની ચાર વર્ષની છોકરી હતી. એક જ લાઇનમાં એક જ સીટ પર હતા.
તો આપને મેસેજ ક્યારે મળ્યા?
મને મેસેજ અહીંયાથી જ મારા લોકલ જે રિલેટિવ રહે છે ને, એમને મને એવું કીધું કે તમારા વાઈફની ફ્લાઇટ કઈ હતી? મેં કીધું એર ઇન્ડિયા. કે તમે બેગ આવી જાઓ પાછા, કે કંઈક ક્રેશ થયું છે એવું મેસેજ આવે છે, એટલે તમે મેઘાણીનગર પર, તો તમે બેગ આવી જાઓ. તમે લોકો આણંદથી પાછા અમદાવાદ સિવિલમાં આવ્યા.
આપ મૂકવા આવ્યા હતા એમને એરપોર્ટ ઉપર?
એરપોર્ટ પર મૂકીને વાત પણ કરી ત્યાં વીડિયો કોલથી. જ્યારે અંદર એ લોકો પ્લેનમાં બેઠા ને સીટ પર, ત્યારે વાત પણ કરી અને એ પણ એવી વાત કરી કે અત્યારે પ્લેનમાં એસી નથી ચાલુ, એમને બેઠા છે ગરમીમાં. આવી રીતે વાત કરી મારી સાથે. ઠીક છે, મેં કીધું કરશે.
પ્લેન ચાલુ છે, એસી ચાલુ નહોતું એવું વાત થઈ?
હા, પ્લેનમાં એસી ચાલુ બંધ હતું અને એ લોકો બેઠા હતા.
તો સમગ્ર ઘટના બની છે, આપના પરિવારના ત્રણ સભ્યો ગયા છે.
ત્રણ સભ્યો ગયા, એમના ડેડ થયા છે.
હાલમાં એમની ડેડ બોડી કે આપના ડીએનએ લેવા?
ગઈકાલે ડીએનએ માટે બ્લડ સેમ્પલ લઈ લીધા, મારા સાળાનું લીધું અને એમની છોકરાના પપ્પાનું લીધું. છોકરીનું કોઈ એના માટે કોઈ છે નહીં, એટલે એના મમ્મીની વેઇટ કરી રહ્યા છે. અને મમ્મી અત્યારે પ્રેગ્નન્ટ છે એ છોકરીની, એટલે એ બી અત્યારે યુકેથી આજે નીકળશે, કાલ સવારે આવશે. અને એ બી એની બી કન્ડિશન બહુ સારી નથી ત્યાં યુકેમાં, કારણ કે ઓલરેડી એમનો નવમો મહિનો, મતલબ ડિલિવરીનો ટાઈમ એકદમ એન્ડ છે, એન્ડ પર છે, પણ એ રિસ્ક લઈને આવી રહ્યા છે, કારણ કે ડીએનએ ટેસ્ટ કરવા માટે એમનું બ્લડ જરૂરી છે.
સર, આપના પરિવારના સભ્યો કેટલા ત્યાં રહેતા હતા, આ જે દુર્ઘટના બની શું કહેશો?
મારા બે છોકરા અને એના બે વાઈફ અને એમની મારા મોટા સનની બે ડોટર સાથે એ લોકો રહેતા હતા ત્યાં આગળ. અને એના માટે અમારા ઘરમાં ખુશીનો પ્રસંગ, મારા નાના સનનું ફર્સ્ટ ટાઈમ ડિલિવરીનું એ હતું, એટલે ખુશી બહુ બહુ જ હતી અને એના લીધે જતા હતા.
તો જે રીતે આ પરિવારના ત્રણ સભ્યો ક્યાંક ને ક્યાંક ગુમ થયા છે, તેમના ડીએનએ લીધા છે. તેમના પરિવારના ત્રણ સભ્યોની ડેડ બોડી જે છે તે ત્યાં પડેલી છે, પરંતુ ડીએનએ બાદ જ ખબર પડશે. જો કે તેમની ધર્મપત્ની પણ આમાં સામેલ હતી. જે આ ઘટના બની તેને લઈને તેમની ધર્મપત્ની અને અન્ય જે બે લોકો છે તેની ડેડ બોડી લેવા માટે અહીંયા બેઠેલા છે. સમગ્ર પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક શોકમય છે. જે ઘટના બની છે તેને લઈને લોકો ક્યાંક ને ક્યાંક શોકમય બને છે, પોતાના આંસુ રોકી શકતા નથી અને આ જ ઘટનાને લઈને લોકોની ક્યાંક ને ક્યાંક અહીંયા રુદન કરતા પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ સાથે હારૂન nagori, એબીપી અસ્મિતા, અમદાવાદ. અમદાવાદની અંદર જે રીતે પ્લેન દુર્ઘટના બને છે ત્યારબાદ લોકોના આંસુ થમી નથી રહ્યા. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું અમદાવાદ સિવિલ હોસ્પિટલના, જ્યાં મોટા પ્રમાણની અંદર પરિવારના સભ્યો આવે છે ને તમામના આંખમાં ક્યાંક ને ક્યાંક આંસુ જોવા મળે છે. આ રીતે ક્યાંક ને ક્યાંક લોકો રુદન કરતા જોવા મળી રહ્યા છે. અહીંયા જે પરિવારના સભ્યો છે તેમનાથી વાત કરીએ. બેન, બેન આપના પરિવારના કોણ હતા સાથે?
मेरे परिवार में कोई नहीं था, मेरी मम्मी और मेरा भाई अकेले ही था, दूसरा कोई नहीं था। मेरी माँ चीख पार के दौड़ी, मेरे बच्चे को बचाओ, मेरे बच्चे को बचाओ, न कर वहाँ कोई नहीं आया मेरे भाई को बचाने के लिए। मेरी मम्मी दौड़ती हुई आई, मेरे भाई मेरे भाई को किसी ने नहीं बचाया। मैं मेरे मम्मी के घर रोज आती थी, पर कल ही नहीं आई तो मेरे भाई के साथ ऐसा हुआ।
ક્યાં હુઆ થા? ક્યાં
वो आग में जल गया, पूरा का पूरा जल गया आग में।
તો જબ પ્લેન પ્લેન જબ ગિરા તો ઉસી જગહ પે थे?
नहीं, मैं मेरे घर पे थी, मेरे सासू के पास थी मैं। और मेरे मैं जब जब विमान फूटा, मेरे मेरे मैंने मेरी बहन को फ़ोन किया को मम्मी के पास जा, वहाँ पे विमान फूटा है। मेरी मम्मी उसके पास गई तो मेरे भाई की जा मेरे भाई पूरा जला हुआ था। मेरी मम्मी ने बहुत कोशिश की बचाने की, मगर वहाँ कोई नहीं।
आपके परिवार के कितने लोग जले?
दो बजे
उनकी मम्मी बचाने गई आग।
मेरी मम्मी का हाथ बात सब जल गया, मेरी मम्मी सीरियस है।
તો આપ સમજી શકો છો કે આ રુદન બતાવે છે, લોકોના આંખમાં ક્યાંક ને ક્યાંક આંસુ છે. લોકો જે રીતે રુદન કરી રહ્યા છે સિવિલ હોસ્પિટલના, કારણ કે કોઈ પોતાનો વારસો ભય ગુમાવ્યો છે, કોઈ કોઈ પોતાનો પિતા ગુમાવ્યો છે તો કોઈ પોતાની માતા ગુમાવી છે. તમામ લોકો ક્યાંક ને ક્યાંક રુદન કરી રહ્યા છે. હું દ્રશ્યો બતાવીશ કે કારણ કે જે પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે, તમામ લોકોના આંખમાં આંસુ છે, લોકો રુદન કરી રહ્યા છે, કારણ કે જે રીતે આ સમગ્ર ઘટના બનીને ઘટના બાદ ક્યાંક ને ક્યાંક જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકોનો હૈયું કંપાવે તેવા દ્રશ્યો છે, કારણ કે જે ઘટના બની છે પરિવારના કેટલાક સભ્યો ગુમાવ્યા છે. ક્યાંય અહીંયા પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો. વડીલ, આપણે કોણ ગુમાવ્યું છે?
ભાઈને એક ફેરી જોવાનો.
નાનો ભાઈ મરી ગયો પંદર વર્ષ.
મારા ભાઈને એક ફેરી.
શકો છો કે પંદર વર્ષનો નાનો જે ભાઈ છે તે ગુમાવ્યો છે. જે ઘટના બની ત્યારબાદ ક્યાંક ને ક્યાંક તમામના આંખમાં આંસુ છે. જે રીતે લોકો રુદન કરી રહ્યા છે, કારણ કે પરિવારના સભ્યો જ્યારે ગુમાયા હોય ત્યારે દિલ અને આંખો બંને રોતી હોય છે. કેમેરામેન પ્રદીપ સાથે હારૂન nagori, એબીપી અસ્મિતા, અમદાવાદ.